ટાણું, મારો શેઠિયો બનીને મારી માતા હાચવે ટાણું. નમસ્કાર ગુજરાત. ગોંડલની અંદર એક પછી એક ભૂકંપો આવી રહ્યા છે, પણ તીવ્રતા મપાતી નથી હો કોઈનાથી. હા, એક મિનિટ આપી દઈએ એટલે જે લોકો ફરાર બરાર હોય, પેરોલ ઉપર આવ્યા હોય કે કોઈ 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 રજામાંથી આવ્યો હોય, એ બધા આવી જાય, બરોબર? અને આપણે આપણી વાતનો સારાંશ કરી દઈએ ચાલુ કે અનિરુદ્ધસિંહ જાડેજાને હાઈકોર્ટે કોઈ પણ પ્રકારની રાહત આપી નથી અને અનિરુદ્ધસિંહ જાડેજાને અઢાર તારીખ પહેલા જેલમાં સરેન્ડર કરવા માટે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે, બરોબર? આને અનુલક્ષીને આપણે એક બે મિનિટમાં આપણા મિત્રો જોડાઈ જઈને પછી આપણે વળી જઈએ ગોંડલ બાજુ. પછી ભલે કહીએ કે આ અનિરુદ્ધસિંહના માણસો હે ને જયરાજસિંહના માણસો હે ને, ના ના ના, અમે તો અમારી માતાના માણસો છીએ. વિચારે છે વસ્તી આને કોણ ધીરે છે નાણું, મારો શેઠિયો બનીને મારી માતા હાચવે ટાણું. આવો નિલેશભાઈ સતાણી, કેવિનભાઈ કોટડિયા welcome, Vishnubhai Parmar પધારો પધારો, જય જય ગોપાલ. આ હીરો આવ્યા હમણાં, ગોપાલભાઈ ટ્રેન્ડિંગમાં ચાલે છે આપણે રૂપાલા સાહેબ પછી, બરાબર? આપણે આપણો કાર્યક્રમ થઈ ગયો પૂરો, એક મિનિટ આપણી થઈ ગઈ પૂરી. આપણે આપણો વાત ચાલુ કરી દઈએ મિત્રો. તો વાત એમાં એવી હતી કે ગોંડલની અંદર બે હજાર અઢાર ની અંદર જેને સજા પડી અનિરુદ્ધસિંહ જાડેજાને, એને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી કે ભાઈ મને સરકારે સજાની માફી આપી દીધી છે તો થોડીક રાહત આપો કે વગેરે વગેરે, જે પ્રકારની અરજીઓ થઈ એ પ્રકારની. આપણે એમાં લાંબુ વિસ્તરણ જવું નથી. વાત ન્યા આવી, અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં જાશે કે નહીં આ ઉંમરે, બરોબર? અને રાજુભાઈ સખિયાના એક મીડિયા રિપોર્ટિંગમાં મેં એવું સાંભળેલું હતું કે આ અરજી પોપટ લાખા સોર પોપટભાઈના આપણા શું કહેવાય વંશજો દ્વારા જયરાજસિંહે એને કહીને એને હાથો બનાવીને કરીને વગેરે વગેરે આવી બધી તમે બધું સાંભળ્યું છે. રાજુભાઈ સખિયાની સાચી વાત, બરોબર? આપણે એમાં એકેય વસ્તુ નોટ કરવાની નથી. આપણે એક જ વસ્તુ નોટ કરવાની છે કે જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી કોઈ ગોંડલની અંદર એમએલએ હોય અને જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી કે ભાઈ ભાઈઓમાંથી કે અનિરુદ્ધસિંહ જાડેજાને સજા પડે અને અનિરુદ્ધસિંહ જાડેજા સજા પડ્યા પછી ત્રણ વરે પકડાય અને ઈ સિઝનમાં ગીતાબા જાડેજા ધારાસભ્ય હોય અને અત્યારે જયરાજસિંહ જાડેજા ના કહેવાથી કદાચ અરજીઓ થઈ હોય ને કદાચ સુપ્રીમે એવો આદેશ દીધો કે હાલો ભાઈ અનુબાપુ તમે જેલમાં જાઓ, કદાચ આ બધો આખો સારાંશ જાય જયરાજસિંહ તરફ.
પણ આ એક વાતે શક્ય નથી. સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે સરકારને એવું કીધું કે તમે એક કમિટી બનાવો ને બિસ્ટેજી ઓર્ડર જારી કર્યા હતા ની સાચું છે ખોટું છે શું છે એની તપાસ કરો ને તમે નિર્ણય લ્યો. હવે આખો ગોટાળો આવી ગયો છે સરકાર પાસે. સરકારને અનિરુદ્ધસિંહ જાડેજા ગમે છે, જયરાજસિંહ જાડેજા ગમે છે, અને પાટીદાર સમાજે ગમે છે અને અન્ય સમાજે ગમે છે ગોંડલની અંદર. હવે ભારતીય જનતા પાર્ટીને જાવું કઈ બાજુ, આનો તમને સારાંશ આપું. અને જો આ બે ભાઈ હું કાર્યક્રમો કરે ને એનું હું તમને આ પ્રૂફ આપું કે રાજુભાઈએ કીધું એમ બે હજાર અઢારમાં ધારાસભ્ય ગીતાબા જાડેજા હતા ને ત્યારે અનિરુદ્ધસિંહને આ સજા પડી, તો તઈએ કેમ ધારાસભ્યએ અરજી ન કરી કે આવા ખૂંખાર આરોપીઓ જો બહાર રખડશે કે પંદરમી ઓગસ્ટે ગોળી મારીને હત્યા કરી નાખી, આવા આરોપીઓ બહાર રખડશે તો ગોંડલની શાંતિ ડોળાશે, તો આને તમારે જલ્દીથી જલ્દી પકડીને અને જેલની અંદર નાખો. આવી અરજી ગીતાબા દ્વારા કરવામાં નથી આવી. નકર પેલી પ્રાયોરિટી ન્યાના ધારાસભ્યની બને કે આપણો વિસ્તાર શાંત વિસ્તાર, આપણે કોઈ પ્રકારની ગુંડાગર્દી જોતી નથી. અનિરુદ્ધસિંહ જાડેજા જ્યાં હોય ત્યાંથી પકડીને એને જેલમાં નાખી દો. આ કાર્યક્રમો થતા હતા ને તો બે હજાર અઢાર થી બે હજાર પચીસ સુધી પછી તમે એની અરજી પડકારી હાઈકોર્ટની અંદર, તો અત્યાર સુધી આ કાર્યક્રમો કેમ થયા નહીં? તા સુધી અનિરુદ્ધસિંહ જાડેજા જયરાજસિંહ જાડેજાને સારો લાગતો હતો કે અત્યારે માલ મિલકત બધું ખૂટવા માંડ્યું, સરકારમાંથી ટાટિયા હેઠા ખેંચાવા માંડ્યા અને કોકની બીકુ લાગવા માંડી, એટલે તમે અરજી કરાવીને અનિરુદ્ધસિંહ જાડેજાને અંદર કરાવ્યો. આ એક પોઈન્ટ ટુ બી નોટેડ. અને પાટીદાર સમાજ માટે તો હરખનો દિવસ છે આ, બરોબર? એટલે પોઈન્ટ ટુ બી નોટેડ. જોજો મિત્રો, આ તમે પોઈન્ટ નોટેડ કરજો. જ્યારે બન્ની ગજેરાને પકડવામાં આવ્યો, જ્યારે એફઆઈઆર ઢોલરિયા દ્વારા કરાવવામાં આવી, ત્યારે નામ કેનું આવ્યું હતું? તો કે આ બધો કાર્યક્રમ નિખિલ દોંગાએ કરાવ્યો, બરોબર? બન્ની ગજેરાને ફંડિંગ નિખિલ દોંગા પૂરું પાડે. આ બધું છાપવાવાળો માણસ આ જગદીશભાઈ મહેતાએ જ હેડલાઇન નું આખું પેપરમાં છાપ્યું હતું કે બન્ની ગજેરાને ફંડિંગ કરાવનાર પિયુષ રાદડિયા હસ્તક બન્ની ગજેરાને ફંડિંગ આપણે આ નિખિલ દોંગા કરાવે છે. તો અત્યારે તમે જો આ આજની ડિબેટ છે, અનિરુદ્ધસિંહ જાડેજાની સુપ્રીમે રાહતનો રાહત નો આપી ના તે પછીની આજની ડિબેટ છે. તો આજની ડિબેટમાં ઈ ભાઈ એવું બોલે છે કે હવે તો ઈ કે બન્યો બન્યો ને અલ્પેશ કથિરિયા આમાં વરુણ પટેલ ને જિગીશાના બધા હવે તો અનિરુદ્ધસિંહના માણસો છે. એટલે બાપુ તમે તમારા બે બાપુ તમે બે પેલા નક્કી કરી લ્યો કે અમે કેના માણસો છીએ તમે કેના માણસો છો, બરોબર? જગદીશભાઈ મહેતાને આમ બે હાથ જોડું, તમારો મેં એપિસોડ જોયો, બરોબર, તમારા પરિવાર સાથેનો, ઘણી લાગણી દમદનીય થઈ ગઈ ભાઈ આવી વાતો સાંભળી. પણ તમને હે ને મહેતા સાહેબ આવું સોંપતું નથી. કેવું આવું? અનિરુદ્ધસિંહ જાડેજાના અમે માણસો હોય તો અમે અમે અનિરુદ્ધસિંહ જાડેજા વાહે ભલામણા ગોંડલ બંધ કરાવી. કેમ ઢોલરિયાએ ગણેશ વાહે ગોંડલ બંધ કરાવ્યું હતું?
Ganesh Gondal જ્યારે ત્રણસો સાતમાં આપણે જુનાગઢમાં એફઆઈઆર થઈને જેલમાં ગયા ત્યારે તો એના હાટુથી તમે આખું અનીડા ને મોવૈયા ને ઓલું ને આ ને આખો ભાદરકો બંધ કરાવ્યો હતો, નતો કરાવ્યો ઢોલરિયા? તો અમે અનિરુદ્ધસિંહના માણસો હોય ને તો અમે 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 કઈ ગાડીઓ જ ન હાલવા દઈ. અનિરુદ્ધસિંહનો છોકરો કેની હારે બે છે ને એ તમારી કલ્પના બહાર છે, કેની તમારી બધાયની કલ્પના બહાર છે. અને અનિરુદ્ધસિંહના છોકરાથી આ બધાયથી આ આ ભામ બધી બી ગઈ છે. એટલે આ બધોય કાર્યક્રમ થયો. ગીતાબાને બે હજાર અઢારમાં નો સાંભળ્યું કે આપણે અનિરુદ્ધસિંહને જેલમાં મોકલવા માટે અરજી કરીએ, પણ ગીતાબાને હવે લેટર પેડ ઉપર લખીને લખતા ફાવ્યું કે ભાઈ અમિત ખૂંટ કેસમાં આ આ આ આ આ આ તમે કરો. ઈ કેસ તો નીલ થઈ ગયો, એમાં તો ઓલી હેન્ડ રાઇટિંગ બીજા ના આવ્યા. હવે ક્યાં જાશો બાપુ તમે? એટલે આ બધી અંદરની અંદરો અંદરની રાજનીતિ. ગોંડલની અંદર આપણે ગુર્જર સાહેબ એસપી આવ્યા તી પછીની તમે શાંતિ જોજો અને તી પછીના પોલીસ વાળાના આ બધાના કાર્યક્રમો જોજો, એક નંબર હાલશે. હુકામે એક નંબર હાલશે. બીસ્ટ ઉપર કાર્યવાહી કરો ને ના ના હુકામે પણ આની ઉપર કાર્યવાહી કરો. ન્યાની નૈતિક જવાબદારી કેની આવે એને હુકામ અરજી ન કરી, આ વિચારવા જેવી બાબત છે ને. એટલે ગોંડલની અંદર ભૂકંપની હું તમને વાત કરી દઉં, આ નાના માણસોને ન ખબર હોય, આ હે ને ઉપરના રિપોર્ટ અને આ તમારી પાસે નથી પહોંચતા ને એટલે તમે બધા બી જાવશો ને તમે બધા ભરમાઈ જાવશો. ગોંડલની અંદર ભૂકંપમાં એવો આવ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને કદાચ અઢાર તારીખે જેલ એન્ટ્રી કરવી પડે, જેલ એન્ટ્રી કરશે તી પછી સરકાર બેસશે અને સરકારમાં આપણે જજ ને કલેક્ટર ને આન તેન બધાય બેસશે ને બધાય આમ આમ તપાસણી કરશે કે હાલો ભાઈ હવે શું કરવું. તો અહીંયા સરકાર નાકુચામાં આંગળી એવી સરકારની, કારણ કે સરકારને જયરાજસિંહ જાડેજા બાજુ જવું, અનિરુદ્ધસિંહ જાડેજા બાજુ જવું, આ એક મહત્વનો મુદ્દો આવ્યો. હવે એમાં જોવાનું એ રહ્યું, ભારતીય જનતા પાર્ટી અનિરુદ્ધસિંહનું રાખે છે, જયરાજસિંહ જાડેજાનું રાખે છે કે પછી પાટીદાર સમાજનું રાખે છે, બરોબર? કારણ કે હત્યા ખુલ્લે આમ થઈ હતી, ન્યા કોઈ કોઈ એવો એવું અંદર ખાને કોઈને દારૂ પીવડાવીને માર નાખ્યો એવી કોઈ વાત જ નહોતી, બરોબર? પંદરમી ઓગસ્ટ અને તઈએ ન્યા બેઠાલા નમાલા બધાય ફરી ગયા. તઈએ હું બોલ્યા આમ પંદરમી ઓગસ્ટે આમ ખુરચી ઉપર આમ બેઠા હતા, આમ સામે જોયું કે માથા ઉપર ગોળી મારી, તો કે અમે કઈ જોયું ને, અમારું ધ્યાન તો કે તિરંગા ઉપર હતું. આવા ઈ બધાય ક્યાં જશે હવે? એટલે ઈ બધાયની ચોકીયું કરવા વાળા તમે બધાય કાર્યક્રમો તમારા સિદ્ધ કરી લેજો. આ ગોંડલની અંદર ભૂકંપનો પેલો ઝટકો છે, અનિરુદ્ધસિંહ જાડેજા જાય છે, વાહો વાય જયરાજસિંહ જાડેજાને જવાનું. અને જો અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ એન્ટ્રી નો થાય એટલે તમારે સમજી લેવાનું જયરાજસિંહ બાપુએ અનિરુદ્ધસિંહ બાપુને બચાવ્યા. આ ચોખ્ખી કપડા વગરની વાત છે, બરોબર? તો આમાં ક્યાંય નિખિલ દોંગાઈ વચ્ચે નહીં આવે, તો આમાં કોઈ કોઈ પ્રકારનું કોઈ એવો રાજકીય ઇસ્યુ જ નહીં આવે. કારણ કારણ કે આ તો અમારા ઘર બાબતની વાત છે.
આ વિચારવા જાવ ને. અને હવે આ પોઈન્ટ ટુ બી નોટેડ કરજો. હવે આ ચોખ્ખું થઈ ગયું ને કે આ બધો કાર્યક્રમ નિખિલ દોંગાએ નહોતો કરાવ્યો. હવે આ કાર્યક્રમ બધો અડિયો ઢળિયો ગયો અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર. અનિરુદ્ધસિંહ જાડેજાએ કરાવ્યો હતો. હવે આ અડિયો દળિયો ન્યા ગયો છે. એટલે આ આ આને કોઈ બાબતે ક્યાંય પોગાય એમ નથી, બરોબર? આ જી થાય છે આ બે હજાર પચીસ, બે હજાર છવ્વીસ, આ બે હજાર સત્યાવીસ, બરોબર? આ હવે બે અઢી વર્ષ બાકી છે, બરોબર? આમાં બહુ વ્યવસ્થિત ભૂકંપો આવવાના છે. અને હવે મને એક રાજકીય નેતાએ બહુ સારી સલાહ આપી સુરત વાળાએ કે હવે એને વાહેથી કાર્યક્રમ કરો. ક્યાંથી કરવાના? બન્યા વાહેથી કાર્યક્રમ કરવાના, આગળથી નહીં કરવાના. એટલે અમે અમે હવે એ શીખી ગયા છીએ આવી રીતના ઝટકા દેવાનું કે આ અને અમે જ ઝટકા દેશી, અમે જ આ આની બધી જવાબદારી અમે અમારી આ માથે જ લઈશી. હા, આ બધી જવાબદારી અમે જ કરીશી. એટલે આ વિચારવા જેવી બાબત છે. અને અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં જાય તો જયરાજસિંહ જાડેજા કેમ નહીં? જયરાજસિંહ આજીવન સજામાંથી હાથ જ વરસ કાપીશ, હાથ વરસ કાપી તી પછી અત્યાર સુધીનો કાર્યકાળ ક્યાંય ગયો અને એમાં કોઈ કેમ અરજી ન કરી છે? અને હવે તો જયરાજસિંહ જાડેજાને, જો જયરાજસિંહ જાડેજાને હુકમ લઈ આવવામાં આવ્યા હતા ગોંડલની અંદર. આપણે ભૂતકાળમાં જાય કેસુ બાપા પાસે આપણા પટેલ સમાજના લોકો ગયા હતા અને એમ કીધું તું બાપા અમારે ગોંડલની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાનો દબદબો છે અને અમને એનાથી લાગે છે બીક, જમીનમાં આ કરે છે ને તે કરે છે. એટલે કેસુ બાપાએ જયરાજસિંહને ધારાસભ્ય તરીકે ન્યા મૂક્યા, બરોબર? પાટીદાર સમાજે ખંભે બેસાડીને ખોબલે ને ધોબલે મત દઈને જયરાજસિંહને પાટીદાર સમાજ ઓલા મુકાય ગોંડલના ધારાસભ્ય બનાવ્યા. હવે તો અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ થાય છે તો ગોંડલમાં ગુંડાગર્દી પૂરી થઈ ગઈ ને. મેન માણસ આપણે પલટણના મેન માણસ જેલમાં આવી જાય તો કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો. તો હવે જયરાજસિંહ તમારી એ જરૂર નથી. તમે તમારું વૈભવિક રીતે નૈતિક રીતે પાટીદાર સમાજને રક્ષણ આપવાનું કેસુ બાપાએ કહેલું કામ પૂર્ણ કરી લીધું છે. અને હવે તમે તમારી રીતે જે રીતના રમેશભાઈ ધડુક ભક્તિના માર્ગે ચડી ગયા છે એ જ માર્ગે હવે તમારે ચડી જવાનું, બરોબર? ગણેશ રાજનીતિ કરશે ને પોહાય, કારણ કે એની ઉંમર છે અને અમારી એ ઉંમર છે. પણ તમારા બધાય જો એને જોડી જોડીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને બેસવાનું ને તો જયરાજસિંહ જાડેજાને જોડી જોડીમાં બેસવાનું, કારણ કે ઈ આજીવનમાં જન્મ ટીપની સજાના આરોપી છે, જામીન લઈને આવ્યા છે. એટલે આ આ આ આ ગોંડલ માટે બહુ મોટો ભૂકંપ કહેવાય, કારણ કે જો બે બે હજાર અઢારમાં ગીતાબા ધારાસભ્ય હતા ત્યાં ત્રણ વર્ષ સુધી અનિરુદ્ધસિંહ ફરાર રહી શકતા હોય, બરાબર, અને આ નો પકડી શકતા હોય. અને અત્યારે જો અનિરુદ્ધસિંહને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે રાહત નો આપી અને હવે સરકારમાંથી મને નથી લાગતું કે રાહત મળે, તો પછી આ તમામ શ્રેય એમ જ જાય જયરાજસિંહ જાડેજાએ જ આને બચાવ્યા.
બીજો આનો કોઈ શ્રેય જાતો જ નથી ક્યાંય. આ ચોખ્ખી કપડા વગરની જ વાત છે. પણ હવે સરકારે વિચારવાનું કે ગોંડલની અંદર ગોંડલ શાંત પડી ગયું છે, ગોંડલમાં અત્યારે કોઈ માથાકૂટ નથી, બધા એની રીતે વ્યવસ્થિત રીતે ધંધા કરીને ખાઈ પીએ છે, તો આપણે અહીંયા ડખો ઊભો કરવો કે નહીં? જો જયરાજસિંહ જાડેજાને છાવરશે તો પાટીદાર સમાજની જયરાજસિંહ જાડેજા સામે એક મોરચો નિકાલવામાં આવશે અને એને પણ જેલ ભેગો કરવામાં આવશે. આ વાતમાં તથ્ય નથી. ચૂંટણી ફૂટણી થાય રાખે, હા, અને ટિકિટ ન મળે તોય. અને અમારા મુખ્ય પાટીદાર સમાજના નેતા એ છે અલ્પેશ ઢોલરિયા, કારણ કે સમાજનો મુદ્દો હોય, સમાજ ભેગા ન રહીએ કેની ભેગા રહીએ? એટલે આ પણ કાર્યક્રમ જલ્દીથી કરવામાં આવશે. જોઈએ અઢાર તારીખ અનિરુદ્ધસિંહ જાડેજાનું શું નક્કી થાય છે. જો જેલ એન્ટ્રી થાય ને મિત્રો અઢાર તારીખે, એટલે તમારે સમજી જવાનું કે હાલો રેડી. એટલે મળીએ અઢાર તારીખ પછી. અને આ ગોંડલની જનતાને હવે તમે તમારી બીક બધી કાઢી નાખજો. આ પેલો ભૂકંપ છે, આ સદીઓથી તમે આવો ભૂકંપ નહીં જોયો હોય કે આ ઉંમરે જયરાજસિંહ જાડેજાના સામેના નેતાને જેલવાસમાં જવું પડે. અરે જય સરદાર, જય પાટીદાર. અને હા, હવે એમ નો કહેતા કે અનિરુદ્ધસિંહ જાડેજા ફંડિંગ કરે છે, હો વિચારી લેજો, કારણ કે બનીએ કા દિમાગ અને એની માતાની ચાલ આજ સુધી કોઈને ખબર પડી નથી ને પડવાની નથી.